એટલી બધી દોરી જાહે હતો.
તુવેરો તો જબરી થઈ પણ આ રાખતો નહીં. રોજ રોય આવે હવારે, દારા આવે રોજ રો, અને રાતે ભૂંડીઓ હેરાન કરાવવા કરવું હું હવે.
હા પોપટલાલ,
હા, એ તુવેરો ના તો હો.
તુવેરો તો ખાસી આવી હે,
ઓ હો, ખાસી આવી હે.
જબર આવી તુવેરો.
ઓ ઓ એ હજુ ભરવાની નહીં યાર, તું છો તો નહીં યાર. જો
ચાખુ.
ના નહીં ચાખવી આપણે ચાલશે.
અરે ખરેખર પોપટલાલ શું કહું, દિવાળી જતી રહી ને ઉતરેણી આવી જાય, મેં તો કઈ ખબર નહીં રહી.
હું કયો
લ્યો ના
નહીં ખબર હે? ના હોય. સાચું કઈ તને નહીં ખબર પડી?
શું કે પોપટલાલ,
સાચું કઈ તને ખબર નહીં પડી?
ખબર નહીં પડે સમય શીખા ચો જતો રહ્યો એ ખબર પડી નહીં.
તે એ ચો તાર બાની ઘડિયાળ હતી તારા જોડે ઊભી રે.
હે
હો, એ ચો તારા બાની ઘડિયાળ હતી તે તું કઈ ઊભો રે સમય
એટલે યાર મર્યાદામાં બોલો પોપટલાલ.
તા તું કઈ કે સમય ગયો ખબર ના પડી એટલે
તા તો ઉતરાયણ આવી જાય જો પતંગે ચગવા મળે. હા
એ તો ચગા તો ખરા જ ને તને.
ગોપાલ લૂંટનારા આવે પા વરાગ ગયો હોય કે લઈ જા.
લૂંટનારા તો નહીં લેતા, પણ જો હું અહીં હોર રાખીને હોજે ઘેર જાઉં ને એટલે ચેરી ચેરી તું એ ઘેર આવતી રે.
હા એવું થાય કારણ આખું લઈ જતું છે
હોવા, અલે આ ચોરી કરવા વાળા રાતે આવીને ચોરી કરી જાય. હવે કરવું હું હવન?
ત્યાં તો ઉતરાયણ આવે તે આવશે જ ખરા હજુ તમે લેવા.
આ તો લેવા આવશે એટલે હું હવન તે હોય સુઈ રહી ચોય નહીં જઉં.
હા વાલો રે વાઈ છે, તમે જવાબ આવો વાલો રો વાલો રો
વાલોરો તો આવી છે ને, શાકભાજી તો વાબુ જ પડે જ ને તાન.
ઓ આવી નહીં
ના એ તો ડોશી અમને વેની ઘેર જઈ.
ડોશી લઈ જાય.
હોવા, ડોશી વેની ઘેર શેક કરવા લઈ જઈ. હા,
માર ડોશીને હારીને તો ભાવે હ, આલજો કોક દાર.
દુકાનમાં મળે ડોશીને ભાવતી હોય તો.
એટલે કોક દાર માગી યાર.
હા, એટલે દુકાનમાં મળે.
હા હેડો.
હા જો,
હા
હા હા જો કે વાલોરો લેવા.
ઓહ, બેરો ખેતરમાં આવ્યો હન. અ બેરા, અ બેરા, આ લસકા કરતા તો રાયડો વધારવા આવ્યો તમે.
ઓ જણાબા, હવે જે હે બરોબર છે મારે તાર.
હ,
અને જો ને છોકરાએ પતંગ લૂંટવા જતો મેં કયો ફર્યો હોય.
અને રોજરા બહુ આવતા લાગે હું.
રોજરો નહીં આવતા ચાર પગારા બે પગારા રોજરો આવે હે, બે પગારો.
હા, એ તો ઉતરાયણ ખરી ને,
આ જુવાન ચો લસુ આ કર્યો મારો
એ તો વાર રાખવાની. છોકરા પડે તો ખરા મય પતંગ લૂંટવા.
તે તમે જ આવ્યો ને હું આજ રહ્યો હું ઉતરે સુધી.
વાહ, વાર રાખવાની હો.
હવે તો ડોશી લઈને આવશે ભાત.
કોઈ છોકરું આવે ને તો ખોટ બોટ ના મેલતો ને, બાપા વાગશે ઉતરાયણ નો ખાલ ખોટી ઉતરાયણ બગડે બાપરા છોકરાની.
એટલે છોકરો આવે ને એને તો નહીં બોલું, પણ તું ક્યાંક મોટા હે ને એને તો પગ થઈ ના હું કે હેરાન થઈને આવ્યો ડોશી હી થયો હેરાન, હું આ હેરાન થયો હું.
હા હા, એ કોઈના પગ ના ભાઈ નાખવાના, ઠપકો આલાય ના એમની ઉતરાયણ ના બગડે, પગ ભાઈ નાખી તું.
ના હું કઈ સોજી રહ્યો આ બાજુ તો બગાડી જ છે ને.
એમ તો અમારે નહીં બગાડી શેતર ધોળી ધોળી કેવું કરી દો, કોઈ ના કે ઠપકો આલવો પડે આપડે.
પણ તમારે ન્યાનું હજુ તો હજુ અમારે તો મોટો અસર થઈ ગયો વ્યસન ખાયો.
હા યાર, હું ઘેર જવું હવે.
હા જો હો.
આમ તો બેરા ઘેર જવું તું, પણ હવે પેલો આપડા રાયરો વાયલો ખબર ને, ઓવે એ કના ભૂંડિયા બહુ આવતી જોતા ને ખેતરમાં.
હા હો પેલું ધર્મા થયું. હા જીઓ જીઓ જો
હા, હા, ઓહો, પોપટલાલ એવા બેઠા હે ને.
હવે બેહું તો પરત ને જરાબા.
તને ભૂંડની વાર રાખો હો.
ના ના હોય બેહીએ નહીં તો અમે ના બેહીએ તો તું એનો ઊભી થઈને ઘેર નાઈ જાય.
એ તું એ તો નાઈ જાય વાઈ એટલે પછી હારું હારું આવું, કોઈને આલવું નહીં, કોઈની શરમ તો ભરવી નહીં.
હો શરમ તો બરોબર, પણ શરમ ભરે એવું રાખતા નહીં, હું રાખ કયો.
તો વાય હું બેહી રહ્યા ઘેર તો જો કોક બાપડું આવે તો તું એ લઈ જાય ખાવા.
હા એટલે લઈ જાય ને લઈ જાય, મરતી તું એરો તો ખાઈ ગયા.
એ તો ખાઈ જતા ને આપણા ભાઈઓ જવાનું કે બીજું કોઈ આવે હે?
ભાઈઓ એ કોઈ ઓછા નહીં.
તો આવા બાપડા વાયા તો ભાઈ ભાઈના ખેતરમાં ના આવે કના ખેતરમાં આવે?
હા એટલે ભાઈઓ નું લેવા આવ્યું ખરા ને.
હા રે, મારે તો હજુ પેલા રાયડા વાળા ખેતરમાં જવું.
એવું હું આ બે રહ્યો, આ પતંગ ચગા ને તેમાં છોકરો હે ને આ રૂ ચેવું ફાટ્યું જોજે, રૂ બધું વેરી નાખો પછી.
અને ચમ ચમ બેઠા હો? હા, એ તો મજૂર કઈને વ્યાન લેવાનું, પણ મારા પોર પેલા રાયડા વાળા મૂળા નતા વાયા મેં.
હો
પેલા વસ્તી લઈ જઈને કોઈ બાચી મેલતા લઈ તો જઈ જતો તને બગાડતો હતો એટલું થાય. મેં તો કશું કીધું નહીં કે આપણા જ આવતા હતા.
હા તે મારતો તુવેરો જોજે ચેવડી ચેવડી થઈ, મને બહુ કરે ખબર હે.
હા
લઈ જાય તો મૂવી લઈ જાય, પણ ડારો ભાગી ભાગી નાખી દે.
હા, તે કોઈ છોકરો આવે ને તો કોઈ મારતા બારતા નહીં, પણ સમજાઈને મોકલાઈ દેજો ઘેર હો.
ના ના સંકોચ કરે ખાલી.
હા, સંકોચ કરવાનો. હું આવું.
હા સારું. હા ઊંડાવા પાવો જનબા, આ લસકો બિયારિયાનો વચમાં જ ગોદી નાખ્યો તો.
હો આવતો.
આડો આઈ ગયો, શેક પહોંચ્યો. આડો આઈ ગયો. હા, એ આડો, તું આમ જા, હું આગળ જઉં આગળ.
હા
આવા જતા રહો તમે. આડો આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો આડો, આડો.
લે ઓય, તું તું એમ એ કાઠું નાખી લે, તું શું કામ પડે ખેતરમાં લે?
હા, એટલે તમે વાત ના ખાધું મેં.
એ ડોહા, એવું કે વાય માસી લે, જો લસકો જો કરે મારો.
હા,
આ પછી માં તો રાયો થાય હોય એ બગાડે હતી એ.
એ બધું જા દે. થાપવાની ચોરી, થાપવાની ચોરી તમે.
અને મારા ખેતરમાં ભાઈ
આટો દહીં કુના
લે ડોમલા, આ તો ચાલો હરે.
તું એ દેવાન કોને કીધું તને?
આ તું તમે બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
આમ અરે મારા ખેતરમાં આવીને બગાડ છે તો કર્યો છે જે.
પતંગ પકડજો.
પડી જો, પડી જો તમે તાર બસ.
આ પતંગ મને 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 ચોરી છે મને.
લે સોલો હલે રાખ, તું રોમલા કઈ દે લે.
ઈ ઈ ઈ હા,
હું કોઈ કહેવા નહીં, તારે તાર ફોન નેહરી જ ગયું
અરે મારા ખેતરમાં બગાડ કરે, હું મારે હો ને.
લાગે રજી લાગે.
હ. પડી પડી
આ દોરી ખેંચો તમે.
દોઈ બસ તોડ નાખજો.
શું હતું, શું હતું?
અરે ચાલો, અરે
મને થાપો ચમ ચોરી હતી? મને મને ચોરી, મને ચોરી.
લે આ પેલું પતંગ ખાલી હું હાલે
મોન તો નહીં.
આ આડો
જાઉં.
લે ને કર.
આડો
લે આ તું પતંગ ગયો.
નીકળો નીકળો
પકડજે, હાથ પકડજે.
ઓય
નીકળો.
પોલી પોલી
એ બેરિયા,
પકડ પકડ.
ફોટો ફોન નાખવાનું,
ઓય
ફોટો ફોન નાખવાનું.
લે ઉભા તે પણ
હા, આ જોજે, આ જોજે લસકો કર્યો જોજે.
હું ધાર્યું તમે બધાને એવું ધાર્યું અને આવું કર્યું? એટલે ભૂંડ આરોટે એમ કર્યું તમે બેને. હે
આ જ્યાં જોજે, અને આ ડોહલો તો આપણા ગામનો હોય ને તો ન કેજો.
અમે નહીં આરો તે યાર.
એટલે રોંભા કોણ હેના?
આધુ તારી કોઈ વેલ્યુ જ નહીં યાર.
આ તો મારા આઢું મારા આઢું.
આ તમે રોમ રોમ કરવા દે પેલા.
આ રોમ રોમ કર લે.
અલે આમના નહીં રોમ રોમ કરવા, આમ મણો આમનો રોમ કરવા દે.
એટલે મહેમાન હલે પડે અને મહેમાન તમે શરમ આવે યાર.
હવે ચમ
આ કોકના ગામમાં લસકો બગાડો કોક, આ તો આ અને બીજો તો ભાજી નાખો તમને.
એટલે મહેમાન પતંગ લૂંટવા આયા કોઈ?
તે પતંગ લૂંટો તો તમે શરમ આવી જો, આટલી ઉંમર તમે પતંગ લૂંટો હો.
એ ચણા ભાવ આવ આવજો. આ રહ્યું ને આ બધું ઈને ઈને કર્યું, અમે નહીં કોઈ કર્યું. વાત કરો તે.
અરે હતું જ, આ ભૂંડિયા બગાડેલું હતું જ,
હા હતું એ ભૂંડે બગાડ્યું.
એ ભૂંડિયા બગાડેલું ને મોણા
હતું જ મહેમાન.
અમે
બગાડ્યો ઘણો ફેરો. ભૂંડિયા ગોદા ના મોણા આરોટે હો. હા
હા, એ તો એરો આરો તો હશે, એરો આરો તો હશે.
તાના ઈને
એટલે રોમભા તમને શરમ આવે? તમારા હાટુન બહારથી બોલાવો પતંગ લૂંટવા હોય કણ.
હા,
હા
તે પતંગ તમે લઈ આલો.
એટલે પતંગ એવું કરે લખ્યા લેલું કે બહારથી નહીં લૂંટવા આવવાનું.
તો ના જવાય, શરમ આપી જોવો આમ તો તમને.
તાના
કશું કશે આટું આપડે હોય ને કરજે.
હા
આ લપીલા માણસ લાગે તમારા ગામના.
આઢું આ તો તું હી ન કહો આમને બેન હું હાલ પાડી નાખું.
હા, આવું લે, હું આ હેડ્યો તું પાના.
ઓવ તાનું એટલે આ ઉભો રે આમાં ઉભો આ તો તમારી આબરૂ ન રમત.
રોમભા
ઉભા રે ઉભા ઉભા. શું કે?
કને આબરૂ નરે તમને?
ના ના એ તો વાત ચાલતી છે. બોલો તમારું કેવું આમાં?
મહેમાન હવે નહીં લૂંટી હો આપણે હેડ.
હા ઘેર ભેગા થઈ જાવ, ઘર ભેગા રોટલા બોટલા ખવડાવશે ને ઘેર ભેગા કરજો અમને.
બસ ચાલો હાલો. આ હેડે.
આ રોમલા આવા આવતો નહીં હોય કાન.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.